ન્યાય આપો ભાઈ, ન્યાય આપો, ન્યાય આપો ભાઈ, ન્યાય આપો.
ઓકે, શું નામ છે તમારું?
હરેશભાઈ ભારાઈ.
હરેશભાઈ, એક નેશનલ હાઈવે ઓથોરિટી એક રજૂઆત કરવા આવ્યા હતા, શું રજૂઆત છે?
અમારી રજૂઆત એ છે કે નેશનલ હાઈવેનું હાલ rajkot જેતપુર નેશનલ હાઈવેનું કામ ચાલી રહ્યું છે, તો અમારા વિસ્તારનો ખાસ એ પ્રશ્ન છે કે અંડરબ્રિજ આપો અને હાલમાં વૈકલ્પિક રૂપે ખોખડદર નદીના પુલ નીચે જે રસ્તો મુખ્ય માર્ગ અમારો હતો એ બંધ છે, તો ચાલુ કરાવવામાં આવે. તેના માટે અમે નેશનલ હાઈવે ડાયરેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા સ્થાનિક અને ઇન્ડસ્ટ્રીઝના આગેવાનો આવેલા હતા.
ખાસ તો રજૂઆત કરતા શું જવાબ દેવામાં આવ્યો?
અમને હકારાત્મક જવાબ દેવામાં આવેલો છે કે સ્થળ વિઝિટ અમે કરશું અને આપની માંગ જે છે એ સ્વીકારવામાં આવશે.
આની પહેલા પણ આને રજૂઆત કરવા છતાં કેમ?
નહીં, અમારા વિસ્તારમાંથી કોઈ ક્યારે રજૂઆત કરેલી નથી. અમારો પ્રશ્ન કાંઈ હતો નહીં. હવે જ્યારે સિક્સ લેન બની રહ્યો છે તો અમને સિક્સ લેનનો કોઈ વિરોધ નથી. માત્ર રજૂઆત કરવા આવ્યા છે કે આ હાલ ફોર લેન રોડ છે, ટૂંક સમયમાં સિક્સ લેન થવાનો છે, તો અમને એક અંડરબ્રિજ અને વૈકલ્પિક રૂપે અમારે અવર જવર કરવામાં તકલીફ ના પડે, નેશનલ હાઈવેમાં અમારે રોંગ સાઈડ ના હાલવું અને અકસ્માત ના થાય, માટે તમે અમારી જે અંડરબ્રિજનો પ્રશ્ન છે એ સર્વે કરીને વહેલી તકે પૂરો કરો.
કામ કરશે કે શું? કામ કરશે કે શું?
હા, અમને હકારાત્મક જવાબ મળેલો છે, અમને વિશ્વાસ છે કે અમારું કામ થશે એમ.
કરશે, કરશે. અત્યારે અમને એ લોકો